અહીં આ લેબ્રોન છે, તે અમેરિકાનો બાસ્કેટબોલ પ્લેયર છે. તે જાણવા માંગે છે કે એક જ હરોળમાં દસ ફ્રી થ્રો કરવાની સંભાવના શું થાય. હવે જો આપણે લેબ્રોનના કરિયરને જોઈએ તો તેના કરિયરમાં ફ્રી થ્રો કરવાની ટકાવારી પંચોતેર ટકા છે. આ ટકાવારી પંચોતેર ટકા છે. હવે આપણે એવી કલ્પના કરીએ કે આપણી પાસે મિલિયન કે બિલિયન સંખ્યામાં લેબ્રોન જેમ્સ છે. આપણી પાસે ફ્રી થ્રો કરી રહેલા લેબ્રોન જેમ્સની સંખ્યા ખૂબ જ વધારે છે. ધારો કે અહીં એક લાઇન દોરીએ આ પ્રમાણે. બધા જ લેબ્રોન જેમ્સ પ્રથમ ફ્રી થ્રો કરી રહ્યા છે તેના માટેની આ એક લાઇન છે. આપણે અહીં આને પ્રથમ ફ્રી થ્રો કહીએ. આપણે એવું અનુમાન લગાવી શકીએ કે સરેરાશે આ લાઇનના પંચોતેર ટકા પોતાનો પ્રથમ ફ્રી થ્રો કરી શકશે. તો હવે અહીં પંચોતેર ટકા દર્શાવીએ. અહીં આ પચાસ ટકા થાય, તેનું અડધું પચીસ ટકા અને આ પંચોતેર ટકા, એટલે કે પ્રથમ ફ્રી થ્રો કરવાની સંભાવના પંચોતેર ટકા છે. હું અહીં તેને લખીશ પંચોતેર ટકા. હવે અહીં બાકીના પચીસ ટકા એ ફ્રી થ્રો ચૂકી જવાની સંભાવના છે. હવે આપણા માટે એ વ્યક્તિ મહત્વનો છે જે આ પ્રમાણે ફ્રી થ્રો કરવાનું ચાલુ રાખે. આપણને એક જ હરોળમાં દસ ફ્રી થ્રો જોઈએ છે. તો ફક્ત આ પંચોતેર ટકા પર ધ્યાન આપીએ, એવા પંચોતેર ટકા જે પ્રથમમાં જ ફ્રી થ્રો કરે છે. અહીં આ જે પચીસ ટકા લોકો છે તે કદાચ બીજા અથવા ત્રીજા પ્રયત્નોમાં ફ્રી થ્રો કરી શકે અને તેઓ પણ આગળ વધી શકે, પરંતુ આપણા માટે તે મહત્વના નથી. તો હવે આપણે બીજા ફ્રી થ્રોની વાત કરીએ. બીજો ફ્રી થ્રો. હવે પંચોતેર ટકા લોકો જે પ્રથમ ફ્રી થ્રો કરે છે તે બીજો ફ્રી થ્રો કરશે તેની સંભાવના શું થાય? અને આપણે અહીં એ ધારી લઈએ કે બીજો ફ્રી થ્રો કરવાની સંભાવના એ આ પ્રથમ ફ્રી થ્રોની સંભાવનાને અસર કરતી નથી. અને આપણે અહીં ધારી લઈએ કે બીજા ફ્રી થ્રો કરવાની સંભાવના પર પ્રથમ ફ્રી થ્રો કરવાની સંભાવના અસર કરતી નથી. લેબ્રોન આ જ સંભાવનાની સાથે ફ્રી થ્રો કરવાનું ચાલુ રાખે છે. તો આપણે અહીં એવું ઈચ્છી રહ્યા છીએ કે આ પંચોતેર ટકા લેબ્રોન બીજો ફ્રી થ્રો પણ કરે. તો આપણે અહીં એવું ઈચ્છી રહ્યા છીએ કે આમાંના પંચોતેર ટકા લેબ્રોન બીજો ફ્રી થ્રો પણ કરે. તો આપણે અહીં પંચોતેર ટકાના પંચોતેર ટકા લઈ રહ્યા છીએ. અહીં આ અડધું થાય, આ પચીસ ટકા અને આ પંચોતેર ટકા થાય. તો અહીં આ એવા લોકોની સંખ્યા બતાવે જે પ્રથમ ફ્રી થ્રો કરે છે અને તેની સાથે સાથે બીજો ફ્રી થ્રો પણ કરે છે. યાદ રાખો કે આપણે એક જ હરોળની વાત કરી રહ્યા છીએ. આપણે એવું કહી શકીએ કે એવા લેબ્રોનની સંખ્યા જે ક્રમશઃ બે ફ્રી થ્રો કરે છે તે આટલી થાય. આપણે કહી શકીએ કે લેબ્રોન દ્વારા ક્રમશઃ બે ફ્રી થ્રો કરવાની સંભાવના આટલી થશે. તે પંચોતેર ટકાના પંચોતેર ટકા થાય.
પંચોતેર ટકા ગુણ્યા પંચોતેર ટકા. તમે કદાચ અહીં એક પેટર્ન જોઈ શકો. તો હવે આપણે ત્રીજા ફ્રી થ્રો વિશે વાત કરીએ. આમાંના કેટલા ટકા લોકો તેના પછી ત્રીજો પણ ફ્રી થ્રો કરશે? આમાંના પંચોતેર ટકા લોકો ત્રીજો ફ્રી થ્રો પણ કરશે. માટે અહીં આ અડધું અને આટલું પંચોતેર ટકા થાય. અહીં આ આના પંચોતેર ટકા થશે. માટે અહીંથી અહીં આના પંચોતેર ટકા થાય. તો હવે અહીં આ આ સંખ્યાના પંચોતેર ટકા થાય, એટલે કે પંચોતેર ટકાના પંચોતેર ટકાના પંચોતેર ટકા, જેને આપણે આ પ્રમાણે લખીશું, ગુણ્યા પંચોતેર ટકા. હવે તમે અહીં પેટર્નને સમજી શક્યા હશો. જો આપણે આ રીતે દસ ફ્રી થ્રો સુધી જઈએ, ધારો કે અહીં આ દસમો ફ્રી થ્રો છે, તો તમને અહીં ખૂબ જ નાનો અપૂર્ણાંક મળે. તો આપણે અહીં પંચોતેર ટકાના પંચોતેર ટકા એવું દસ વખત કરીશું, એટલે કે પંચોતેર ટકાનો દસ વખત પુનરાવર્તિત ગુણાકાર. માટે અહીં આ પંચોતેર ટકા ગુણ્યા પંચોતેર ટકા. હવે હું અહીં આને કોપી કરીને પેસ્ટ કરીશ, જેથી મારે તેને વારંવાર ન લખવું પડે. તો આ બે, અહીં આ ચાર, ત્યારબાદ અહીં આ છ, ત્યારબાદ અહીં આ આઠ અને પછી અંતે આ દસ. હવે આપણે તે દરેકની વચ્ચે ગુણાકારની નિશાની મૂકીએ, ગુણ્યા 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 આ પ્રમાણે. માટે અહીં નાની સંભાવના જે તમને દેખાઈ રહી છે તે આ સંખ્યા થશે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. અહીં પંચોતેર ટકાનો દસ વખત પુનરાવર્તિત ગુણાકાર થયો છે. હવે જો આપણે આ ગણતરી કરવા જઈએ તો આપણને ખૂબ જ વાર લાગશે. જો આપણે તેને કેલ્ક્યુલેટર પર ગણીએ તો પણ ત્યાં ભૂલ થવાની શક્યતા છે. પરંતુ જો ગણિતમાં પુનરાવર્તિત ગુણાકારને દર્શાવવો હોય તો તેના માટેનો એક ઓપરેટર છે, જેને આપણે ઘાતાંક કહીએ છીએ. તેથી જો આને ફરીથી લખવું હોય તો આ પ્રમાણે લખી શકાય, પંચોતેર ટકાની દસ ઘાત. અહીં આ બંને પદાવલી એક સમાન છે. અહીં આ પણ પંચોતેર ટકાનો દસ વખત પુનરાવર્તિત ગુણાકાર જ છે. હવે જ્યારે આપણે ટકા શબ્દ બોલીએ ત્યારે તેનો અર્થ પ્રતિ સો થાય. યાદ કરો કે તે સો શબ્દ ક્યાંથી આવે છે? તે સો શબ્દ સદી પરથી આવે છે. સો વર્ષ એટલે એક સદી, સો સેન્ટ એટલે એક ડોલર, સો પૈસા એટલે એક રૂપિયો. તો આપણે અહીં આને પંચોતેરના છેદમાં સો આખાની દસ ઘાત તરીકે લખી શકીએ અને તેના બરાબર ઝીરો પોઈન્ટ પંચોતેરની દસ ઘાત જ થાય. હવે આપણે આ ગણતરી કેલ્ક્યુલેટરમાં કરીશું.
ઝીરો પોઈન્ટ પંચોતેરની દસ ઘાત, અને આપણને તેના બરાબર આ જવાબ મળે. હવે આપણે તેને નજીકના શતાંશમાં ફેરવીએ તો તે ઝીરો પોઈન્ટ ઝીરો છ થાય. અહીં આપણને આ જવાબ લગભગ ઝીરો પોઈન્ટ ઝીરો છ મળશે, જેના બરાબર છ ટકા થાય. આમ એક જ હરોળમાં દસ ફ્રી થ્રો કરવાની સંભાવના છ ટકા છે. તમે અહીં જોઈ શકો કે ફ્રી થ્રો કરવાની સંભાવના વધારે છે, તેમ છતાં ક્રમશઃ દસ ફ્રી થ્રો કરવાની સંભાવના એટલી બધી નથી. હવે જે વ્યક્તિ આ વિડિયો જોઈ રહ્યા છે તેને હું એ વિચારવા માટે કહું છું કે જો આપણે આ વિધાન કોઈ પણ વ્યક્તિ માટે કહેવું હોય તો તે કઈ રીતે કહી શકાય? કોઈ પણ વ્યક્તિની ફ્રી થ્રો કરવાની સંભાવના હોય છે અને તે વ્યક્તિ એક જ હરોળમાં દસ ફ્રી થ્રો કરે તેની સંભાવના શોધવી હોય તો આપણે શું કહી શકીએ? તમે અહીં કદાચ એક પેટર્ન જોઈ શકશો. આપણે આ પ્રમાણે લખી શકીએ, એક જ હરોળમાં એક જ હરોળમાં અથવા ક્રમશઃ એન ફ્રી થ્રો કરવાની સંભાવના બરાબર, જ્યાં સ્મોલ એન એ ફ્રી થ્રોની સંખ્યા છે. અને યાદ રાખો કે આપણે અહીં લેબ્રોનની વાત નથી કરી રહ્યા, આપણે કોઈ પણ વ્યક્તિની વાત કરીએ છીએ. તો આ સંભાવના બરાબર ફ્રી થ્રોના ટકા, જે આ ઉદાહરણમાં પંચોતેર ટકા હતા, તો ફ્રી થ્રોના ટકાની આપણને જેટલા ફ્રી થ્રો એક જ હરોળમાં જોઈએ છે તે સંખ્યા. હવે જો આપણે એક ઉદાહરણ લઈએ તો ધારો કે તમારી ફ્રી થ્રો કરવાની સંભાવના સાઠ ટકા છે, જે ઝીરો પોઈન્ટ છ થશે, અને તમે એક જ હરોળમાં પાંચ વખત ફ્રી થ્રો કરી શકો તેની સંભાવના શોધવા માંગતા હોવ તો આપણે અહીં ઘાતાંક તરીકે પાંચ લઈ શકીએ અને આપણને જવાબ ઝીરો પોઈન્ટ ઝીરો આઠ મળે, એટલે કે આઠ ટકા. આમ જુદા જુદા ફ્રી થ્રોની ટકાવારી અને ફ્રી થ્રોની જુદી જુદી સંખ્યા સાથે હું તમને આ સૂત્રનો પ્રયત્ન કરવા માટે પ્રોત્સાહિત કરું છું.